નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. વિદ્યાનગર પીએચસીમાં તબીબના કડવા વેનથી દર્દી પરેશાન. ડોક્ટરે દર્દીને સંભળાવ્યું કે અમારી સિરપથી ફેર ન પડે તો અમને કહેવું નહીં. આણંદ જિલ્લામાં ડાયાબિટીસનો આંકડો એંસી હજાર નજીક. પાંચ વર્ષ સુધી પણ રોગ કાબૂમાં ન આવે તો તે જીવલેણ સાબિત થઈ શકે. નડિયાદમાં મનપા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ વોર્ડ નંબર આઠમાં ઉમેદવાર જાહેર કર્યા. આણંદના જોગણી માતા મંદિરથી ધોળાકુવા તરફેના માર્ગની કામગીરી પુનઃ ઠપ થતાં સ્થાનિકો પરેશાન. ઉમરેઠમાં તમાકુનો ભૂક્કો ખરીદીના અવેજમાં આપેલો બે પોઈન્ટ અગિયાર લાખના ચેક રિટર્ન કેસમાં આરોપી ગિરીશભાઈ પટેલને બે વર્ષની કેદ. ઉમરેઠની બંધન બેંકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. તાળા તોડીને તસ્કરો તિજોરી, કબાટો વેર વિખેર કરી ભાગી છૂટ્યા. ઉત્તર ભારતમાં શીતલહેર. હિમાચલ, કાશ્મીર સહિત રાજસ્થાન, બંગાળમાં પણ પારો ગગડ્યો. દેશના મુખ્ય આર્થિક સલાહકાર સીઈએએ કહ્યું, ભારતને દર વર્ષે એંસી લાખ નવી નોકરીઓની જરૂર. એઆઈથી સેવાઓ વધુ મજબૂત બનશે. દિલ્હી કાશ્મીરમાં બસો પચાસ ઠેકાણે દરોડા. ત્રણ સરકારી કર્મચારીઓ અને વીસ આતંકી મદદગારો સહિત કુલ પિસ્તાલીસ લોકોની અટકાયત. ભારત નેપાળ વચ્ચે થઈ મહત્વપૂર્ણ રેલ વેપાર સમજૂતી. કાર્ગો પરિવહનને મળશે વેગ.